આજે લોકસભાની ચૂંટણીને લઈને બે રીતનો માહોલ છે. એક બાજુ એક બાજુ હોળીનો તહેવાર છે, હોળી સાત રંગોથી રંગાયેલી છે. એ જ રીતે ગુજરાત અને દેશની અંદર જે લોકસભાની ચૂંટણી આવી છે એ પણ એક રંગ લઈને આવી છે. ત્યારે આ બે એટલા માટે કહું છું, એક બાજુ હોળીનો તહેવાર અને એક બાજુ લોકસભાની ચૂંટણીનો તહેવાર છે. ત્યારે આ વિસ્તારની અંદર લોકસભાની ચૂંટણી આવી ત્યારે બહુ જ સારી રીતે આ વિસ્તારની જનતા જે રીતે જોડાઈને રહી છે, કાયમી જોડાતી રહેશે અને એ જ રીતે કોંગ્રેસને વોટ આપીને માહોલ જમાવશે.
હોળી ધૂળેટી એની ઉજવણીમાં કોંગ્રેસના ઘણા નેતાઓ ભગવો એનો કલર પસંદ કર્યો, શું કહેશો?
હોળીનો રંગ એ હોળીનો રંગ છે. મેં હમણાં કીધું એ તે હોળી સાત રંગે રંગાયેલી છે ને એ જ રીતે કોંગ્રેસ છોડીને જે ભાજપમાં જાય છે એ નેતાઓનો રંગ ક્યાંક ને ક્યાંક થોડા દિવસ પૂરતો સારો દેખાશે, પણ પછી એ રંગ ઉડી જશે ને જે રીતે હતા એ જ રીતે રહીને પસ્તાવાનો વારો આવશે. એના કરતાં કોંગ્રેસમાં હતા એ બરાબર હતા, પણ એમને કંઈક ને કંઈક એવું સૂઝ્યું હશે ને એ લોકો કદાચ ભાજપમાં ગયા છે. એના બધાએ મારે કોઈ કહેવાની જરૂર નથી, પણ કોંગ્રેસ એ કોંગ્રેસ છે.
કાંતિ ખરાડીને બી ભગવા કલર માટે જોડાવા માટે ઘણી અટકળો છેલ્લા બે વર્ષથી ચાલી રહી હતી, શું કહેશો?
મારા માટે જે અટકળો ચાલતી હતી એ હું નહોતો ચલાવતો, મારો કોંગ્રેસનો આગેવાન નહોતો ચલાવતો, કોંગ્રેસનો એક વર્કર નહોતો ચલાવતો, પણ ક્યાંક ને ક્યાંક ભાજપના જે રંગે રંગાયેલા લોકો પેતરાઓ બદનામ કરવા માટે પેતરા ઊભા કરતો હતો. પણ દૂધનું દૂધ એ રીતે કે જે હતું એ મેં સાચી હકીકત બતાવ્યા પછી મારો વર્કર અને મારા વિસ્તારના આગેવાનોને આ રીતે કોઈ વિશ્વાસ બેઠો નથી. એમને વિશ્વાસ એટલો જ હતો કે અમારા નેતા, અમારા ધારાસભ્ય અમારા સાથે છે, કોંગ્રેસ છોડીને ભાજપમાં નહીં જો એવો એમને આત્મવિશ્વાસ હતો.
બનાસકાંઠામાં આજે હોળી ધૂળેટીના તહેવારમાં લોકોને શું સંદેશો આપો?
હોળી તહેવારે વિશે હું સૌથી પહેલાં તો મારા વિસ્તારના ને આ બનાસકાંઠા જિલ્લાને ગુજરાતની જનતાને હોળી નિમિત્તે શુભેચ્છાઓ પાઠવું છું અને હોળી નિમિત્તે શુભેચ્છા પાઠવતા સાથે સાથે બનાસકાંઠા જિલ્લાને ગુજરાતની અને સર્વ દેશની અંદર રાજકીય અને લોકસભાની ચૂંટણી આવી છે ત્યારે હું એ સંદેશો આપવા માગું છું કે આ વિસ્તારની અંદર કાયમી કોંગ્રેસનો ગઢ રહ્યો છે, ગુજરાતની અંદર કોંગ્રેસનો ગઢ આ વખતે હચવાઈ રહે એ જ રીતે દેશની અંદર પણ કોંગ્રેસનો માહોલ અને કોંગ્રેસનો ગઢ હચવાઈ રહેશે. અને આ વખતે આશા અને અપેક્ષા સાથે અમે કહીએ છીએ કે આ વખતે દેશની અંદર ગરીબોની અને સરકાર અને ગરીબોની અને કોંગ્રેસની સરકાર આવે એવી આશા અને અપેક્ષા રાખીએ છીએ, એવો સંદેશો હું પાઠવી રહ્યો છું.